Vadodara મહાનગરપાલિકાના પાપે શહેરના નાગરિકોને હાલાકીનો સામનો કરવો પડે છે. પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી તોય વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. વરસાદી કાંસો સાફ કરવામાં આવી તો પણ આ વરસાદી કાંસોમાંથી તો વરસાદી પાણી જતા નથી. હવે નાગરિકોને ભોગવવું પડી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર ઓગણીસના તરસાલી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાઈ રહી છે, વરસાદી પાણી ભરાઈ રહ્યા છે, મચ્છરોના કારણે રોગચાળો પણ વકરી રહ્યો છે. ત્યારે સ્થાનિક નગરસેવકોને રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી તેમ છતાં નગરસેવકો દ્વારા ધ્યાન આપવામાં આવતું નથી અને કોઈ કામગીરી કરવામાં નથી આવી રહી, જેને લઈને આખરે કંટાળીને આજે સ્થાનિક રહીશોએ મીડિયા સમક્ષ પોતાની વેદના વ્યક્ત કરી. વડોદરા મહાનગરપાલિકા તંત્રના પાપે વોર્ડ નંબર ઓગણીસમાં આવેલ તરસાલી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી અને ગટર ભરાવની સમસ્યાથી સ્થાનિકો હેરાન થઈ રહ્યા છે. સ્થાનિક નગરસેવકો પણ અહીં જોવા તૈયાર નથી અને રજૂઆત કરે તો ક્યાં કરવી? વડોદરા શહેરમાં વોર્ડ નંબર ઓગણીસમાં આવેલ તરસાલી વિસ્તારમાં આવેલ નવીનગરી, ઇન્દિરાનગરી, આદર્શનગરી, હિંમતનગરમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી પાણી ભરાય છે. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાની સમસ્યા છે, સાથે રોડ પણ તૂટી ગયા છે. સાથે તંત્ર દ્વારા રૂપારેલ કાસને લાખો રૂપિયાની સફાઈ કરવામાં આવી હતી, પરંતુ આકાશમાં વરસાદી પાણી ઉતરતા જ નથી. આ પાણી ભરાવાથી મચ્છરો ઉભરી રહ્યા છે, જેના કારણે લોકો બીમારીમાં સપડાઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ અનેક વખત રજૂઆત કરી છતાં પણ નિરાકરણ આવતું નથી. સ્થાનિક લોકોએ નગરસેવકોને પણ રજૂઆત કરી છતાં પણ આ વિસ્તારમાં કોઈ ધ્યાન આપવા આવતું નથી. આ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટ બંધ હાલતમાં છે, ત્યારે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ તેઓની વેદના રજૂ કરી.
છે અને શું તક- સમસ્યા છે?
આદર્શ નગર, તરસાલી આદર્શ નગર છે. અમારે તો પાણીની બહુ તકલીફ છે. અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે. અહીંયા આગળ રોડની બહુ તકલીફ છે. અમારા છોકરાઓ સ્કૂલ બી નહીં જઈ શકતા હાઈવે પરથી. કઈ જ સુવિધા અમારે મળતી નથી. બહુ જ તકલીફ છે.
કેટલા
પચીસ ત્રીસ વર્ષથી અમે લોકો રહીએ છીએ, પણ અહીંયા આગળ કોઈ બી કશું દેખતું નથી.
કોઈ સ્થાનિક નગરજનોને તમે રજૂઆત કર્યું હોય?
પહેલાં, હવે તો કોઈ આવતા નહીં પૂછવા બી, કોઈ જ નહીં, વોટી લેવા બી નથી આવતા. અમે અમારા મનથી વોટ આપવા બી જઈએ છીએ, કોઈ કશું જ નહીં આપતા.
આપનો પરિચય?
પાણીની, ગટરની કઈ જ સુવિધા નથી અમારે તો.
આપનું નામ?
આઈસાબાનું શેખ.